હેલો મિત્રો, જો આ છે ને ભાવનગરથી ઠેઠ સોમનાથ જાય છે ત્રણ જણા. બે પંદર સત્તર વર્ષના છે અને એક છે નાનો છોકરો પાંચથી સાત વર્ષનો, જે સ્કેટિંગ કરીને જાય છે ઠેઠ ભાવનગરથી સોમનાથ સુધી. હાવ નાનો એવો છોકરો છે પણ મસ્તીનું દોડે છે. સ્કેટિંગ સારામાં સારું છે, ત્રણેય કરતાં આગળ જ હોય છે. જુઓ તમે, સ્કેટિંગ બહુ સારામાં સારું છે એનું. પડખે ગાડી જાય એ એની એની સાથે જ છે. માથે હેલ્મેટ છે કે જેથી ને પડે ને તો લાગે નહીં. આપણો રોડ ખરાબ છે પણ તોય હાલે છે. જો છોકરો કેટલો મસ્ત સ્કેટિંગ કરે છે. અત્યારે બોરડાથી વટી ગયા છે અને જાગધાર પૂગી ગયા છે, જે બેથી ત્રણ કલાકમાં ભાવનગરથી ઠેઠ બોરડા પૂગી ગયા. જો છોકરો મસ્તીનું સ્કેટિંગ કરે છે. જો જો આ છે ને એ થાકી ગયો તો પાછળ ગાડી વાંહે હાથ રાખીને ઓલો કર્યું છે. નાનો છોકરો છે એ થાકે એવો નથી. અમારી ચેનલમાં અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો.